નમસ્કાર, ઘનશ્યામભાઈ પટેલ, ચેરમેન APMC Mahuva. છેલ્લા દસેક દિવસથી ડુંગળીના ભાવ ખૂબ જ નીચા ગયા છે, જે અનુસંધાને અમોએ માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી છે અને દર વર્ષે આ સમયે જ ભાવ નીચા જાય છે, ત્યારે સરકારને ગયા માર્ચ મહિનામાં લગભગ એક વર્ષ પહેલાં ડુંગળી નીતિ બનાવવા માટે લખેલું, જે ડુંગળી નીતિ બનાવવી બહુ જરૂરી છે, કારણ કે ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ આ 3 મહિના માટે જે ભાવ ઘટી જાય છે, જેનાથી ખેડૂતોને બહુ મોટું નુકસાન થાય છે. એવી જ રીતે ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં ભાવો વધી જાય છે, ત્યારે પણ ગ્રાહકોને જે લોકો વપરાશકારોને નુકસાન થાય છે. આ બંનેની અસામાન્ય વધઘટને મર્યાદિતપણે નિયંત્રિત કરવા માટે ડુંગળી નીતિ બનાવવી ખૂબ જ જરૂરી છે. સમયસર નીતિ બનાવવામાં આવે તો આ ખેડૂતોનું જે નુકસાન થઈ રહ્યું છે એને બચાવી શકાય. એટલે હાલમાં જે ભાવો નીચા ગયા છે એમાં સરકાર તાકીદે કંઈક વિચારણા કરી યોગ્ય કરે એવી અમારી રજૂઆત છે. આભાર.